અ, જય હિન્દ. himmatnagar ગ્રામ્ય પોલીસ સ્ટેશન તથા himmatnagar ગ્રામ્ય પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ તરફથી આપ સર્વેને અ, દિવાળી અને અ, નૂતન વર્ષ નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. અ, હું V.M રબારી dysp તથા અ, અમારા પ- પોસઈ શ્રી પીડી ચૌધરી તરફથી આપ સર્વને અ, એક સુરક્ષિત અને અ, મંગલમય દિવાળી તથા નવું વર્ષ આપ સર્વનું વીતે એવી અ, શુભકામનાઓ આપીએ છીએ. ગ્રામ્ય પોલીસ સ્ટેશન તથા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ તરફથી આપ સર્વેને અ, દિવાળી તથા નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. અ, આશા રાખીએ છીએ કે આપ સર્વનો આ તહેવારના જે અ, દિવસો છે એ ખૂબ જ મંગલમય અને સુરક્ષિત રહેશે. અ, બીજી એક અમારા તરફથી એટલી પણ અપીલ છે કે આપ સર્વે અ, જ્યારે આ તહેવારો મનાવો છો તો ફટાકડા ફોડતી વખતે અથવા રસ્તા ઉપર નીકળતી વખતે, વાહન ચલાવતી વખતે પોતાનું તથા બીજા અન્ય લોકોનું કોઈ નુકસાન ન થાય અને તમામને તમામનો આ તહેવારનો જે અ, સમય છે એ ખૂબ સુરક્ષિત રીતે વીતે અ, એવી પૂરેપૂરી અ, કાળજી લેશું. ધન્યવાદ.